Rajkot TRP game ઝોનમાં સંચાલકોની આગતા સ્વાગતા માની અને મોજ કરી આવેલા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના ફોટા વાયરલ થયા છે. તે ચારેય અધિકારીઓને તપાસ માટે બોલાવવામાં આવે તેવા નિર્દેશ હાલ તો દેખાઈ રહ્યા છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot અગ્નિકાંડમાં હવે અધિકારીઓને પણ તપાસ માટે બોલાવવામાં આવી રહ્યા છે, જેમાં rajkot જિલ્લાના પૂર્વ collector Arunmaheshbabu, DCP zone 1 pravinmina, SP balrammina અને મ્યુનિસિપલ કમિશનર amitarora અને TRP game ઝોનમાં ગો કાર્ટિંગ રેસિંગ માટે સજ્જ થઈ ગયા હોય અને ત્યાં સંચાલકોએ આપેલા બુકે હાથમાં પકડેલા હોય તેવા ફોટા સામે આવ્યા ત્યારથી જ ચર્ચાએ જોર પકડ્યું છે. આટલા જવાબદાર અધિકારીઓએ ગેમ ઝોનમાં ગેરકાયદેસર હોવાનું શું ખબર જ નહીં પડી હોય? કારણ કે જ્યારે તે લોકો ત્યાં ગાડી જ્યારે ગેમ ઝોનનું ઉદ્ઘાટન હતું ત્યારે ત્યાં પહોંચ્યા હતા અને તે ફોટા છે તે વાયરલ થયા હતા, ત્યારે આ અધિકારીઓએ શું જોયું નહીં હોય કે આ ગેમ ઝોન ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે? બિનખેતી અને શરતભંગ અંગે કાર્યવાહી ન કર્યા બદલ કલેક્ટર arunmaheshbabu અને ફાયર એનઓસી વિના ગેમ ઝોન ધમધમવા દીધું તે બદલ મ્યુનિસિપલ કમિશનર amitarora ઉપરાંત લાયસન્સ માટે ડીસીપી ઝોન 1 પ્રવીણ મીણાને જવાબદાર ગણી તમામ સામે ફરિયાદ નોંધવા અને ધરપકડ કરવા અને સસ્પેન્ડ કરવાની નાખવાની પ્રબળ માંગ હાલ તો જનતામાં ઉઠી રહી છે. ત્યારે હાલ તો એસઆઈટી આ તમામ આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને તપાસ માટે અને પૂછપરછ માટે બોલાવે તેવું લાગી રહ્યું છે. ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે પણ એવું કહ્યું હતું કે આ અંગે ગેમ ઝોનમાં જ્યારથી ધમધમી રહ્યું હતું ત્યારથી અત્યાર સુધીના તમામ મ્યુનિસિપલ કમિશનરોને ખુલાસો કરવા માટે કોર્ટ દ્વારા ફરમાન કરવામાં આવ્યું છે. ત્યારે ઇન્કમ્બન્સી ચાર્ટ મુજબ તો હમણાં બદલી પામેલા આનંદ પટેલ ઉપરાંત તે વિવાદમાં ફોટામાં દેખાતા હોય તે અગાઉના મ્યુનિસિપલ કમિશનર amitarora અને તેની પહેલાં ઉદિત અગ્રવાલે જે ફાયર એનઓસી સહિતના મુદ્દાને ખુલાસા આપવા પડશે તે બાબતે તેમની પૂછપરછ અને કરવામાં આવે તેવો નિર્દેશ કરવામાં આવે તેવું લાગી રહ્યું છે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે જ્યારે ગેમ ઝોનનું ઉદ્ઘાટન થયું અને અધિકારીઓ ત્યાં મોજ માણવા માટે પહોંચ્યા હતા તે વખતે જે આ સવાલ ઊભા થયા હતા, કારણ કે તે વખતથી જ આ આખું ગેમ ઝોન છે તે ગેરકાયદેસર હતું. ત્યારે હાલ એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ખરેખર જે પ્રમાણે નિર્દેશ દેખાઈ રહ્યા છે કે આ તમામ અધિકારીઓને પૂછપરછ માટે બોલાવવામાં આવે, તેમની સામે તપાસ કરવામાં આવે, એટલું જ નહીં આ તમામ અધિકારીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરી તેમને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે અને તેમને સસ્પેન્ડ સહિત ડિસમિસ કરવામાં આવે તેવી માંગ લોકો કરી રહ્યા છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આભાર.